કંકાસ ક્યારે થાય છે? મને સામે વ્યક્તિએ કેટલું સુખ આપ્યું, આ વાત આવે ત્યારે. પ્રત્યેક વ્યક્તિએ વિચારવાનું છે, મેં સામેવાળાને કેટલું સુખ આપ્યું. આપણે એક પ્રાર્થના છે, ઇતની શક્તિ હમે દેન દાતા, મન કા વિશ્વાસ કમજોર હો. એ પ્રાર્થનાની છેલ્લી લાઈન મારે સંભળાવી છે તમને, આખી પ્રાર્થનાનો સમય નથી.
हम न सोचे हमें क्या मिला है, हम ये सोचे किया क्या है।
કિયા ક્યા હે અર્પણ, મને શું મળ્યું એમ નહીં, મેં આ પરિવાર માટે શું કર્યું. પ્રત્યેક પતિ વિચારે મને પત્નીએ કેટલું સુખ આપ્યું એમ નહીં, મેં એને કેટલું સુખ આપ્યું. પત્ની વિચારે મેં સામેવાળાને કેટલું સુખ આપ્યું. દીકરો વિચારે મેં મારા પિતાને કેટલું સુખ આપ્યું. તો ઘર આજે પણ આપણું ઘર ઘર મટીને સ્વર્ગ બનવા તૈયાર છે. પોઝિટિવ વિચારોને અપનાવો પરિવારમાં, મન મોટું બનાવી દો, નવી પેઢીના વિચારોને અપનાવો. એની પાસે કંઈક વિચાર વિચાર છે, એને સાંભળો કમસે કમ. આ સમયની માંગ છે અને નહીં કરીએ તો કંકાસ સિવાય ઘરમાં કશું નહીં વધે, યાદ રાખો. ગમે એટલું સુખ સાહેબમાં રહેતા હશો, શાંતિ નહીં મેળવી શકો જ્યાં સુધી આ નવી પેઢીને નહીં સમજી શકો. કોકવાર કાચની બરણી વહુના હાથથી ફૂટી હોય ને તોય કહી દો મેં ફોડી, એક ડગલું એનાથી આગળ. તમે એવું ચાહતા હોય, આજના માજીઓ એવું ચાહતા હોય, મારા દીકરાની હો મારા પગ દબાવે, મારું માથું દબાવે, મારું ગળું ન દબાવે, આવું તમે ચાહતા હો, એનો રસ્તો પણ છે મારી પાસે. આજ બતાવી દઉં ગોંડલની જનતાને, કેવલ છ મહિના પ્રયોગ કરો અને જો સુધારો ન થાય તો જાહેર ગેરંટી ભાગવત વાંચવાનું છોડી દઈશ. છે માસ્ટર કી છે મારી પાસે. તમે ચાહતા હોય તમારા તમારા દીકરાની હો તમને મંદિરે દર્શન કરવા લઈ જાય, તમે બગીચામાં ફરવા લઈ જાય, તમને રોજ ગરમ ફુલકા ખવડાવે. કેવલ છ મહિના એક પ્રયોગ કરવો પડે. એ વહુ કોઈ નહીં સાંભળતી, આ માજીઓને માટે કથા છે.
શું કરવાનું જગતની માતા માતાઓએ? કોઈ પણ વ્યક્તિ તમારે ઘરે મહેમાન આવે, કોઈ તમારા પાડોશી તમારા ઘરે બેસવા આવે, તમારા વહુના પિયરિયાના વખાણ ચાલુ કરવાના. બહુ અસરકારક વસ્તુ છે આ. બીજું, રવિવાર આવે ને તમારા દીકરાને બહાર બોલાવવાનો, વહુ ન સાંભળે એવી રીતે દીકરાને કહેવાનું, બેટા આજ રવિવાર છે, એક મહિનાથી તમે બે માણસ સિનેમા જોવા નથી ગયા, લાવ દીકરાને હું રાખીશ, લઈ જાઓ વહુને. ભલે વહુ ન સાંભળે એમ દીકરાને કહો, સમાચાર પહોંચી જશે, તમારે કહેવું નહીં પડે. લાવ બાળકને હું સાચવું. નવી પેઢીને બહાર જમવું છે, જમવા દો. હા, એ જો ધર્મથી બહાર જતા હોય, કોઈ કોઈ ધર્મથી વિરુદ્ધ પગલું ભરતા હોય, ત્યારે જરૂર રોકો મા બાપ તરીકે, એને પાછા વાળો. જરૂર પડે તો તમારો વીટો પાવર વાપરી એને ખીજાવ પણ, જો ધર્મની મર્યાદા છોડતા હોય તો. પણ વર્તમાન સમયને આપણે સાચવવો જ પડશે, એને સમજવો જ પડશે. આવી આવી વાત કદી આપણાથી થાય ના, એ તમે રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના.
આવી આવી વાત કદી આપણાથી થાય ના, તમે રહ્યા ઘરના બીજા કોઈને કહેવાય ના.
તમથી છુપાવાય ના, વાત બહાર જાય ના, આવી જાય હોઠે પણ બોલ્યો બોલાય ના.
અમથી છુપાવાય ના, વાત બાર જાય ના, આવી
તમે રહ્યા ઘરના બીજા
કોઈને કહેવાય ના.
એ આવી જાય હોઠે પણ બોલ્યો બોલાય ના.
આવી જાય હોઠે પણ બોલ્યો બોલાય ના.
ભાગવતજીની કથાની દરેક વાતો નિજ જીવનની સાથે સરખાવતી જવાની, જરૂર લાગે ત્યાં જીવનમાં ફેરફારો કરવાના. આટલી કથાઓ કીધી, ગેરસમજ ન થાય યુવા વર્ગને. દુનિયાના સૌથી મોટા ભગવાન મા બાપ છે, એનો ખૂબ આદર કરો.